જય શ્રી કૃષ્ણ મિત્રો. તો સિરોહી નામના શહેરમાં એક સાધુ નિવાસ કરતા હતા, જે જન્મથી જ અંધ હતા. તેમનું સમગ્ર જીવન અંધકારમય હતું, પણ તેઓ તેમના આધ્યાત્મિક જીવન અને ભક્તિ માટે જાણીતા હતા. એ હકીકત છતાં કે તેઓ જોઈ ન શકતા, તેમને રામદેવ પીરના ચમત્કારો અને તેમની મહિમા પર અત્યંત શ્રદ્ધા હતી. તેઓ પોતાના જીવનમાં એક જ ઈચ્છા રાખતા કે તે અહીંથી રામદેવ પીરના રણુજા ધામના પવિત્ર દર્શન કરવા જાય. અંધ સાધુએ અન્ય કેટલાક ભક્તો સાથે રણુજા જવા માટે પગપાળા યાત્રાનું આયોજન કર્યું. બધા ભક્તો સાથે ચાલતા હતા. સાધુને આશા હતી કે તેઓ સાચી દિશામાં તેઓનું માર્ગદર્શન કરશે. તે યાત્રા દરમિયાન ઘણી મુશ્કેલીઓનો સામનો કરતા રહ્યા, પરંતુ તેમની શ્રદ્ધા એમને દરેક સમસ્યામાંથી બહાર કાઢતી જતી. યાત્રામાં બધા ભક્તો પગપાળા ચાલી રહ્યા હતા અને માર્ગ દરમિયાન થાકેલા હોય તેઓ એક ગામમાં આરામ માટે રોકાયા. મધ્યરાત્રિનો સમય આવ્યો અને બધા યાત્રાળુઓએ કેટલીક છળચૂક કરે તેમ કર્યું. તેઓ ચૂપચાપ શાંત રીતે અંધ સાધુને ત્યાં જ છોડીને બાકી તમામ લોકો આગળ ચાલવા લાગ્યા. તેઓ કોઈના ધ્યાનમાં આવ્યા વિના ત્યાંથી ચાલ્યા ગયા. સાધુ જે ઊંઘમાં મશગુલ હતા તેમને ખબર જ નહોતી કે તેમના સંગાથીઓ તેમને છોડીને ભાગી ગયા. સવારના સમયે સાધુએ જ્યારે આંખો ખોલી ત્યારે તેમણે એકલતા અનુભવી. જ્યાં સુધી તેઓ ઊંઘમાં હતા ત્યાં સુધી બધું શાંતિભર્યું લાગતું હતું, પણ જેવા તેઓ નિદ્રામાંથી જાગ્યા તે ક્ષણે તેમને ખ્યાલ આવ્યો કે તેઓ એકલા રહી ગયા છે અને તેમના હૃદયમાં શોક ભરાઈ ગયો. તેઓ થોડીક ઘડીઓ સુધી સહનશક્તિ સાથે રાહ જોઈ રહ્યા, પણ કોઈ પણ પાછા ફર્યા નથી. આ દુઃખદ પરિસ્થિતિમાં સાધુ પોતાની અંધતા અને નિરાધાર સ્થિતિને લઈ વધુ શોકમગ્ન થઈ ગયા. કેટલાક સમય સુધી ભટક્યા પછી તેઓ એક ખેજડીના વૃક્ષ નીચે બેસી ગયા, જ્યાં તેઓ પોતાના દુઃખના આંસુઓ રેડવા લાગ્યા. તેઓને અંધત્વ માટેના તેમના જીવનભરના દુઃખોની યાદ આવી. વૃક્ષ નીચે બેસીને તેઓ રામદેવ પીરના ચરણોમાં વ્યથા વ્યક્ત કરીને પ્રાર્થના કરતા હતા કે હે બાબા, તમે તો હંમેશા ભક્તોને દુઃખમાંથી રાહત આપવા માટે તરત જ હાજર થઈ જાઓ છો, તો પછી મને આ અંધકારમય જીવનમાંથી છુટકારો આપો. ભક્તોની વ્યથા સાંભળી ભગવાન સદાય ચેતન રહે છે. રામદેવ પીરે ભક્તના આહ્વાનને સાંભળી તરત જ પોતાનું આકાશી સ્વરૂપ ધારણ કર્યું.
તેઓ લીલા ઘોડા પર સવાર થઈને ખેજડીના વૃક્ષ પાસે પહોંચ્યા, જ્યાં સાધુ રડતા હતા. બાબાએ સાધુના માથા પર પ્રેમભર્યો હાથ મૂક્યો અને શાંતિપૂર્ણ અવાજમાં કહ્યું કે હે ભક્ત, તારા આહ્વાનને હું અસ્વીકાર કરી શકું એ તો શક્ય જ નથી. તમે ધીરજ રાખો અને તમારી શ્રદ્ધાને મજબૂત રાખો. તે સમયે રામદેવ પીરે સાધુના માથા પર સ્પર્શ કરતા જ અદ્ભુત ચમત્કાર થયો. સાધુએ તેમની આંખોમાં અજવાળાનું ભાન થયું. જે આંખો વર્ષોથી અંધકારમય રહી હતી તે હવે તેજસ્વી પ્રકાશથી ચમકવા લાગી. તેઓએ પહેલીવાર પોતાના આસપાસની દુનિયા જોઈ અને આકાશ, ઝાડ અને ધરતીના દર્શનથી એક અલૌકિક આનંદ અનુભવ્યો. સાધુએ પોતાનું બાકીનું જીવન આ ખેજડીના વૃક્ષ નીચે રામદેવ પીરની પૂજા અને ભજનમાં વિતાવ્યું. તેમણે એ જગ્યાને પોતાનું નિવાસસ્થાન બનાવી લીધું અને ત્યાં દરરોજ રામદેવ પીરનો મહિમા ગાતા હતા. તે ખેજડીનું વૃક્ષ હવે પવિત્ર બની ગયું, જ્યાં લોકો એ સાધુના જીવનકાળના પ્રસંગોને યાદ રાખવા આવતા હતા. તેમણે જીવનના અંતમાં આ ખેજડીના વૃક્ષ નીચે સમાધિ લીધી. રામદેવ પીરની કૃપાથી સાધુના જીવનમાં છવાયેલા અંધકારને પ્રકાશમાં ફેરવવાની આ કથા આજે પણ ભક્તિનું શ્રેષ્ઠ ઉદાહરણ માનવામાં આવે છે. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને રામદેવપીર બાપાના ચમત્કારિક પરચાઓ વિશે આગળના ભાગોમાં જાણવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.